સુરતમાં ક્રિએટિવ કોટન એજ્યુકેટિવ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક વર્ષની બાળકીથી લઈને પંદર વર્ષની કિશોરીઓએ ભાગ લીધો હતો. ફેશન શોમાં જે બાળકોએ ભાગ લીધો હતો તેમને ખાસ તાલીમ પણ આપવામાં આવી હતી. સુરતમાં ક્રિએટિવ કોટન એજ્યુકેશન ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ઘોડદોડ રોડ રામચોક ખાતે આવેલા રામાયણ રેસ્ટોરન્ટ એન્ડ બેન્ક્વેટ હોલમાં ફેશન શો યોજાયો હતો, જેમાં નાના બાળકોએ રેમ્પ વોક કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ ફેશન શોનું આયોજન મોહિત અગ્રવાલ દ્વારા કરાયું હતું. ક્રિએટિવ ફેશન શોમાં એક વર્ષની બાળકીથી લઈને પંદર વર્ષની કિશોરીએ ભાગ લીધો હતો. આ ફેશન શોનો મુખ્ય ઉદ્દેશ ક્રિએટિવ કોટનના નવા કલેક્શનને પ્રદર્શિત કરવાનો હતો. જે ગાર્મેન્ટ તૈયાર કરવામાં આવ્યા છે તે અતિ સોફ્ટ ફેબ્રિક અને પ્રીમિયમ એમ્બ્રોઇડરીથી ઝીણવટપૂર્વક તૈયાર કરવામાં આવ્યા છે. નાના બાળકોએ કમ્ફર્ટેબલ કપડાં પહેરવાથી ફાયદો થાય છે તે અંગે આ ફેશન શોમાં સમજ આપવામાં આવી હતી. નાના બાળકોએ જ્યારે અવનવા ગાર્મેન્ટ પહેરી રેમ્પ વોક કર્યું ત્યારે ઉપસ્થિત લોકો સૌ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ક્રિએટિવ કોટનના સ્થાપક મોહિત અગ્રવાલે જણાવ્યું હતું કે અમારું ધ્યેય માત્ર અદ્ભુત પોશાક પહેરે રજૂ કરવાનો નથી, પણ યુવા છોકરીઓને કેન્દ્ર સ્થાને લઈ જઈ આત્મવિશ્વાસ અને પ્રતિભાને પ્રોત્સાહન આપવાનું પણ છે.
मेरा नाम मोहित अग्रवाल है और मेरा surat में मॉडलिंग का इंस्टीट्यूट चलता है। आज आप जो बच्चों को रैम्प वॉक करते देखना देख रहे हैं, वो सब बच्चों को मैंने ट्रेनिंग दी है और क्रिएटिव कॉटन की तरफ से ये फैशन शो रखा गया है कि इन बच्चों में से जो बच्चे अच्छा करेंगे तो उनको है ना वो फ्यूचर में अपने ब्रांड के लिए चांस देंगे, उनका ब्रांड वैल्यू बढ़ेगी उससे।
सर, ये करने का विचार आपको कैसे?
लास्ट टाइम भी किया था हमने surat में, तो उनमें से दो तीन बच्चे सेलेक्ट हुए थे जिनको इस क्रिएटिव कॉटन ब्रांड के फ़ोटोशूट में हमने लिया। और मेरे माइंड में इसलिए आया क्योंकि surat के बच्चों में बहुत टैलेंट है, तो उन बच्चों के टैलेंट को आगे लाने के लिए फैशन शो रखा।